જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે માતાજીના સંકેતો વિશે. માતાજી તમારી સાથે હોય તો આપે છે આવા સંકેતો. તો ચાલો મિત્રો, આજે હું તમને આના ઉપર ફૂલ સરળ ભાષામાં અને ફૂલ વિગતવાર તમને સમજાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. કોઈ પણ માણસ જે આ વિડીયો જોવે છે એ અંત સુધી આ વિડીયો જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ અને સરળ ભાષામાં માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, પહેલાં સૌપ્રથમ વાત કરું કે માતાજી તમને કેવા કેવા સંકેત આપે છે અને એ સંકેતનો મતલબ શું થાય છે. તો સૌપ્રથમ મિત્રો, તમને જણાવવા માગું છું કે માતાજી જે છે એ તમને પહેલો સંકેત આપે છે તમારા સપના દ્વારા. મિત્રો, કોઈને અવારનવાર એવા સપનામાં આવતા હોય અને એમાં જો માતાજી એમને કંઈ કહેતા હોય, બરોબર, એમના કોઈ એવી વાત કરતા હોય અને એ આ એક વખત નહીં, એવું સતત અને ઘણી વખત બનવું જોઈએ, ત્યારે તમારે માનવાનું છે કે તમારા જોડે દેવ છે અને એ દેવ તમને કંઈક કહેવા માગે છે. ત્યારબાદ મિત્રો, તમને વાત કરું કે ઘણા બધા માણસોને એવો પ્રશ્ન હોય છે કે અમુક માતાજી અંદર સપનામાં આવે છે અને અમુક કહીને જતું રહે છે પણ મને યાદ રહેતું નથી. તો એમને જણાવવા માગું છું કે સપના જે છે એ જો સાચા હશે અને દેવ રહસ્ય સપના હશે અને દેવના જો સપના હશે તો એ કોઈ દિવસ તમને પ્રોપર યાદ ના રહે. કોઈ પણ સપનું જો દેવ રહસ્ય હશે, દેવનું હશે તો એ પ્રોપર અને પૂરું તમને કોઈ દિવસ યાદ રહે નહીં, અને યાદ રહે તો તમે કહેવા કોઈને જાઓ તો એ વસ્તુ તમે ભૂલી જાઓ છો. પછી બીજી વાત કરું તો મિત્રો, અમુક માણસોને શું થતું હોય છે કે સવાર સવારમાં ત્રણથી ચાર વાગ્યાના સમયગાળામાં, જેને આપણે કહેવામાં આવે છે બ્રહ્મ મુહૂર્ત, એમાં અમુક માણસોનું એવું ખરાબ કે ભયાનક સપનું આવતું હોય છે અને કંઈક એવા સંકેત દેવા આપતા હોય છે અને આટલા સમયમાં એમની જે ઊંઘ છે એ ખુલી જાય છે. તો પણ તમારે સમજવાનું છે કે એ દેવનું સપનું છે, દેવ રહસ્ય સપનું છે. માતાજી કાં તો તમને કંઈ સંકેત આપવા માગે છે કે આવું બનવાનું છે, કાં તો પછી એવું કંઈ વિઘ્ન આવતું હોય તો તમને ચેતવતા હોય, આવું પણ મિત્રો બની શકે છે. પછી તમને વાત કરું કે તમારા જોડે દેવ છે એ કઈ રીતે ખબર પડે કે મિત્રો, તમે એક વસ્તુ સમજો કે કોઈ પણ કામ કોઈ પણ કામ જે હજારો માણસોથી ના થયું હોય, બરોબર, અને તમારા હાથમાં લેતા જઈએ તો સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જાય. કોઈ પણ કામ હજારો માણસોથી ના થયું હોય, બહુ જ કઠિન કામ હોય, પણ તમારું પગલું ત્યાં પડતા કે તમારે હાથમાં એ કામ આવતા જ જો પૂર્ણ થઈ જાય સરળ રીતે. અને આવા એક કામની વાત નથી કરતો મિત્રો, હું તમને આવા સત્તર સત્તર કામ, એવા ઘણા બધા કામ જે તમારા હાથમાં લેતા જો પૂરા થઈ જાય તો તમારે સમજી જવાનું છે કે તમારા ઉપર દેવ સવારી છે, દેવની દયા છે અને દેવ તમારા ઉપર છે. દિવ્ય શક્તિ માતાજી, તમારા ઘરના કે કુળદેવી કે તમારા ઈષ્ટદેવ, કોઈ પણ એવું કોઈ એવી શક્તિ છે તમારા પાછળ ચાલે છે અને તમારા રખોપા અને તમારા કાર્ય સિદ્ધ કરે છે. ત્યારબાદ મિત્રો તમને વાત કરું તો કે ત્રીજા સંકેતની હું તમને વાત કરું કે મિત્રો ઘણા બધા માણસો એવું પણ કહે છે કે મને સપના આવે છે, બરોબર. હવે સપના આવે છે પણ હું કોઈને કહી દઉં તો એ સપનું સાચું પડતું નથી. તો મિત્રો એ સપનાનું તમને એક જ હું વસ્તુ કહું છું કે જો તમારે કોઈ પણ સપનું સારું સપનું આવ્યું હોય તો કોઈ દિવસ તમારે કોઈ બીજાને શેર કરવું નહીં. જો તમે બીજાને આ વસ્તુ તમે શેર કરશો તો કદાચ બનવાની ઘટના હશે તો એ બનશે નહીં, અને ખરાબ સપનું છે તો મારું માનો તો એ શેર કરવાનું, કેમ કે કોઈ પણ સપનું જો શેર કરીએ તો એ સપનું બનવામાં વાર લાગે છે અથવા તો બનતું જ નથી. તો મિત્રો આ છે સપનાનો તોડ, કેમ કે આ ઘણા બધા માણસોની કોમેન્ટ આવી છે એટલે આ ટોપિક ઉપર ને આ વિષય ઉપર મારે વિડીયો બનાવવો પડે છે. ત્રીજા અને છેલ્લા સંકેતની વાત કરું તો મિત્રો અમુક વખત એવું પણ બનતું હોય છે કે કોઈ જગ્યાએ તમારે જવાનું થતું હોય છે અને એ જગ્યાએ જવાનું નક્કી જ હોય છે, ફાઇનલ હોય છે, અને એ જગ્યાએ જવાનું ટળી જાય છે. અને એ જગ્યાએ જે જવાનું કોઈ પણ તમે એક વસ્તુ સમજો ઉદાહરણ તરીકે કે કોઈ મિત્રો સાથે તમારે ફરવા જવાનું હોય, બરોબર, કોઈ અગત્યના કામ માટે જવાનું હોય છે કે કોઈ એવી જગ્યાએ પ્રવાસ કરવા કે કોઈ એવા સ્થળે જો વિઘ્નકારક છે ત્યાં જવાનું થાય ને અચાનક જ તમારો પ્લાન બદલાઈ જાય, કોઈ પણ એવું કામ આવીને પડે જેથી તમે એ જગ્યાએ ના જઈ શકો, એ સ્થળે ના જઈ શકો, અને પછી તમને થોડા સમય બાદ જાણવા મળે કે આ જગ્યાએ આવી ઘટના બની, આવી દુર્ઘટના બની, આ જગ્યાએ જવાથી આટલું નુકસાન મને થતું હતું, પણ મારે અમુક કામ આવી ગયું કે અમુક એવું થઈ ગયું કે મારે આ જગ્યાએ જવાનું નથી, અને ગમે તે કહીને તમે એ સ્થળ ઉપર ના પહોંચો અને એ જગ્યાએ જો દુર્ઘટના થઈ હોય કે દુર્ઘટના થવાની હોય ને તમે એ જગ્યાએ જગ્યાએ તમને માતાજી ના લઈ જાય તો તમારે સમજવાનું છે કે તમારી સાથે કોઈ દિવ્ય શક્તિ રળે છે, કોઈ દિવ્ય શક્તિ છે જે તમારા રખોપા કરે છે. બીજું મિત્રો તમને જણાવી દઉં કે કોઈ પણ માણસ જે છે એના જિંદગીના બે પહેલું હોય છે, સુખ અને દુઃખ. એ ચા જીવનની સિક્કાના બે બાજુ છે, દહકો સુખ અને દહકો દુઃખ. એ તો આપણા જિંદગીની જે છે એ રીત છે, તમને પણ પડે મને પણ પડે, એમાં આપણે માતાજી કે કોઈ દેવને આપણે કે ભગવાનને એમાં ગુનો અપાય નહીં કે આમના લીધે આપણે દુઃખ પડે છે. પણ જો તમારા સાથે દેવ દેવ છે, માતાજી છે, તમારા કુળદેવી છે, કોઈ પણ એવી શક્તિ છે જે છુપાયેલી શક્તિ છે તમારા રખોપા કરે છે, તો મિત્રો મારો વિશ્વાસ માનો કે એ કોઈ પણ એવું તમને દુઃખ પડતું હશે એમ એમાં તમને કોઈ પણ ને કોઈ પણ રીતે તમને સહાયકારક બનશે, બનશે અને બનશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો ગમ્યો હોય, વિડીયોની જાણકારી ગમી હોય અને આપણી સરળ ભાષામાં સમજાવવાની રીત તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો આપણા વિડીયોને. બીજું કે મિત્રો, આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.